હું કે ડાયરો રામે રામ મિત્ર, આગલા વિડીયો કીધું એમ જ તે આપણે cricket રમવા પૂગી ગયા છીએ અને ક્રિકેટમાં ખેલાડીઓ પણ આવતા જાય છે. હજી તો થોડાક આવ્યા છે, હજી બે ત્રણ આવવાના છે. અત્યારે કોણ કોણ છે તમને એની મુલાકાત લેવડાવી. તો આપણે સૌથી બોલર અને ગેંગ બાસ એવા છે આપણે રવિભાઈ, જે આપણી સમક્ષ છે. અને હજી આગળ જઈએ આપણે, જેમાં બીજા છે ધવલભાઈ, જે બોલિંગ કરે છે અને cricket પણ બેટિંગ પણ સારું કરે છે, એ પણ તમને બતાવી. અને સારામાં સારા પ્લેયર છે આપણે નીલુ, જે આગલા વિડીયોમાં પણ આવ્યા છે. અને આજ તો જો એટી કટીમાં આવી ગયા છે નીલુભાઈ. અને હરપલભાઈ જો એનો આઈફોન દેખાડે. ભાઈ ખબર ભાઈ તમારા આઈફોન છે ભાઈ, તો આપણે આઈફોન નહીં પણ ક્રિકેટમાં કેવા રીતે શોટ મારો એ બતાવો. તો હરપલભાઈ છે પણ નીલુભાઈ છે અને કશ્યપભાઈ પણ છે. કશ્યપભાઈ બેટ લઈને આવી ગયા. રવિભાઈ જો આ રવિભાઈને હજી રમતા નથી આવડતું, સોરી મિત્ર. અને આપણો રખો જો મિત્રો માથી કરે છે થર્ડ અમ્પાયરિંગ. તો મિત્રો આ રખો જો થર્ડ અમ્પાયરિંગ કરે છે માથે. અને અત્યારે મિત્ર અત્યારે ટીમ તો નહીં પડે, કારણ કે હજી અમારા બે ત્રણ જણા હજી આવે, તો એ આવે પછી આપણે ટીમ પાડશું. એમાં એમાં જ મજા મિત્ર, મજા રમવાની એમાં જ આપણે નંબર પાડવાની ટ્રીક જો આપણે રવિભાઈ મિત્ર, તમે રવિભાઈ એ નક્કી એ હાલો હાલો જો મિત્ર, આ તો થતું જોઈએ આપણે નંબર પાડવામાં. હાલો નંબર પડે. હાલો ચાર નંબર ઉપર આવી ગયા છે કશ્યપભાઈ. હાલો છ નંબર ઉપર આવી ગયા છે હરપલભાઈ. નીલુ ડિસ્કો કરે છે. હાલો ત્રણ નંબર પર આપણી વારી આવી ગઈ છે. હાલો બે બે નંબર પર ધવલભાઈ આવી ગયા છે.
આપણે નીલુભાઈ.
હાલો નીલુભાઈ પાંચ નંબર ડિસ્કો કરી નાખો રવિભાઈ એકવાર. નીલુભાઈ ખરા થઈ ગયા છે, દડો ઘા કરી દીધો એ. અને પેલા નંબર પર રવિભાઈ આવી ગયા. તો મિત્રો કઈ સમજાતો નથી, જે નંબર પાછળ પાડતા હતા એનો પેલો નંબર હોય છે. તો આવતી વિડીયોમાં વિડીયો નહીં પડે, આપણે ભાઈ નંબર પાડશું. રવિભાઈ આ કેમ થાય, જે નંબર પાડે એનો જ પેલો નંબર આવે?
એમાં મોનોપોલી થઈ ગઈ.
ઘર ભેગું થાને ભાઈ.
તો મિત્રો કઈક ગડબડ હે, કુછ ગડબડ. ખૂબ જ જરૂર છે મિત્રો. રખો થોડ અમ્પાયર મિત્રો દેખો. એ રગા હું થયું આ થોડ અમ્પાયર ખબર નથી તને? મિત્રો રગાને પણ ખબર હતી, કારણ કે એ શિકાર ઉપર હતો. અને ટોસમાં ધવલભાઈ જીતી ગયા છે, હજી આઉટ થયા નથી કારણ કે ટોસમાં જીતી ગયા. વાહ ધવલભાઈ વાહ, હવે ભાઈ હિસાબ કરી છે. તો હવે તો વહેલા આઉટ થઈ જજો, કારણ કે દા આપણી બીજી દા આપણી છે. તો મિત્રો આપણે વિકેટ કીપિંગ કરી. હરપલભાઈ હા રવિભાઈ કેચ મિત્રો આઉટ થઈ ગયા રવિભાઈ. બીજી દા આપણી આવી ગઈ છે. આપણે વિકેટ કીપરમાં આવી ગયા છે. તો મિત્ર કેચ નો થયો. મિત્ર સિક્સ છે આપણી. રવિભાઈ બધા દોડતા થઈ ગયા મિત્ર, પહેલી સિક્સ.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
મિત્રો આપણે પચાસ રન કરીને આઉટ. નીલુભાઈ ને બધા એમ આઉટ થઈ જાવ, આઉટ થઈ જાવ. અને હરપભાઈ ની વારી આવી ગઈ. હરપભાઈ પેલા જ બોલે ચોકી મારી ચોકી.
આ આ ખોટો આઈફોન નો શો ઓફ કરે એમ જો. અને શ્યામભાઈ નો એવી પોતે પોઝિશન લે.
આપણે અહીં ઊભા રહી ગયા કારણ કે રવિભાઈ દડો દડો આવી ગયો છે ને હું દડો દઈશ કોને ખબર હે? નીલુ ને.
मजा आया।
મિત્રો, મારી હેલ્પ બધા આવી અને મેં સાઠ ચાલીસ પચાસ રન કર્યા. ત્યાં બધા કેવા ટીમ પાડી, તો મેં ટીમ પાડે પહેલા એક બ્રેક રાખી અને પાણી પાણી પી આવી.
તમારું.
હા, દર્શન માર્યો છે સિક્સ. સિક્સ જ હોય એમાં. વાહ દર્શન, બેટ ઊંચો કરીને વાહ, સિક્સ, બેટ ઊંચો કરીને, વાહ વાહ.
ઘર ભેગું થાને ભાઈ.
મિત્રો મિત્રો વાહ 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 ભગર વાહ, અમારી ભગર છે, ખબર છે ને તમને બધા નહીં તો. વાહ દર્શન વાહ, ચશ્મા તોડા લીએ. હાલો, ઓ દર્શનભાઈ આઉટ હો ગયા.
Bye bye, tata, good bye.
એમાં પોપટની વારી ગઈ છે, પોપટ માર્યો છે અને પોપટ આઉટ નથી કારણ કે એક રન થઈ ગયો છે. આ બસ એક રન કરો બસ, એક રન થઈ ગયો છે. ધવલે માર્યો, વાહ વાહ મિત્ર, ધવલ આઉટ થઈ ગયો, અમારો ટોપ પ્લેયર આઉટ થઈ ગયો. ધવલ ક્યાં કિયા તુને? અરે ધવલ ક્યાં કિયા? હવે કશે ઉપડી ગયો હે, બે કશે બેટ્સમેનમાં આવ્યો છે, કશે માર્યો છે અને ડાયરેક્ટ નદીમાં. સેકન્ડ વિકેટ અમારી ગઈ છે અને હવે આવે છે આપણા બેટ્સમેન. બે વિકેટ ઉપર ઉપર આવી ગઈ છે આપણી. તો હવે આવે છે બેટ્સમેન. પગર નામ છે, આ પગર નામ છે ભાઈ, નદીમાં રખડે ભાઈ. હાલો હાલો બધા જો દડા ગોતો, દડા ગોતો. જો પગર આવે, પગર એક આ ઠુમકી જ માર. વાહ પગર વાહ, પગર ખાલી થઈ ગયો. તો મિત્રો, આજનો મેચ અહીંયા સુધી. કેવો લાગ્યો મેચ? અને ફૂલ મોજ વાળો મેચ હતો, એટલે કઈ સિરિયસ મેચ ન હોય અમારે અહીંયા ગલી ક્રિકેટમાં. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. રામે રામ.